મજામાં બાળકો? પ્રવૃત્તિ કરવી છે? ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિનું નામ છે રસ્તો પસાર કરો. ગણિતમાં આપણે આ પ્રવૃત્તિ આવે છે, રસ્તો પસાર કરવાનો. રસ્તો પસાર કરવો એટલે શું? તો આની અંદર ખાના છે, તમને અલગ અલગ ખાના દેખાતા હશે. એકેય ખાનું બાકી ન રહેવું જોઈએ એવી રીતે આપણે રસ્તો ગોઠવવાનો છે અને બધા અક્ષર આવી જવા જોઈએ. ઉદાહરણ તરીકે હું તમને આ એક કક્કાનું જે મેં બનાવ્યું છે એ જોઈએ, પછી આપણે આ સંખ્યા ઉપર આવીશું. આ આપણે પાઠ્યપુસ્તકમાં આપેલી સંખ્યા છે. કક્કો બધાને આવડે. કક્કાથી ચાલુ કરીએ. આ ક થી શરૂઆત આપણે કરવાની છે, ખ સુધી જવાનું છે. અહીંયા ખ છે તો કેવી રીતે જઈશું આપણે? સીધે સીધો રસ્તો લઈ લઈશું અને ખ સુધી પહોંચી જઈશું. હવે ખ પછી ક્યાં જઈશું આપણે? ગ પાસે. આપણે અહીંયા ગ પાસે. હવે ગ પછી આપણે ક્યાં જઈશું? અહીંયા ઘ છે, તો અહીંયા ઘ છે ત્યાં સુધી જવાનું છે. કેવી રીતે જઈશું? હવે ઘ પછી ચ પાસે જવાનું છે. કેવી રીતે જઈશું? હવે જો તમે ઘ પાસે, ઘ થી ચ પાસે આવી રીતે જાઓ તો આ બે ખાના શું થઈ જાય? બાકી રહી જાય. તો આપણે રસ્તો પસાર કર્યો કહેવાય. એકેય ખાના બાકી રહેવા જોઈએ નહીં. એટલે થોડું લાંબુ ચાલુ પડે તો લાંબુ ચાલી લેવાનું, એમાં કઈ વાંધો નથી, પણ એકેય ખાના બાકી રહેવા જોઈએ. સરસ. તો આપણે છ સુધી તો પહોંચી ગયા. હવે છ પછી શું વધે? છ. તો આ પહોંચી ગયા. હવે અહીંયા ક્યાંય એકેય ખાના ખાલી રહેતા નથી. એવી રીતે હવે આપણે આ સંખ્યા જે છે એ સંખ્યાને ધ્યાનમાં રાખીને રસ્તો પસાર કરવાનો છે. એકેય ખાનું ખાલી રહેવું જોઈએ નહીં. શરૂઆત કરવાની છે નવડે એકડે 91 થી. વારાફરતી તમારે અહીંયા ઊભું થઈને આવવાનું છે, રસ્તો પસાર કરવાનો છે. કોણ આવશે પહેલા? આપણે સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. સૌથી મોટી સંખ્યા 91 છે, તો એનાથી પછી નાની સંખ્યા કઈ આવે એ શોધીને ત્યાં સુધી જવાનું છે. ક્યાં જશો?